પંચમહાલમાં જિલ્લાના શહેરા તાલુકાના નગરપાલિકા મીટીંગ હોલ ખાતે સેમિનાર યોજાયો. શહેરા ખાતે આવેલ પ્રસિદ્ધ અને નામાંકિત એકેડેમી ચૌધરી એકેડેમીના શિક્ષણ પ્રેરક સ્પીકર કમલેશ પટેલ ચૌધરી સાહેબ દ્વારા આજ રોજ ધોરણ દસના વિદ્યાર્થીઓને ધ્યાનમાં લઈને એક O E P one day education program Shehera નગરપાલિકા હોલમાં યોજવામાં આવ્યો, જેમાં ધોરણ દસનું મહત્વ, ધોરણ દસમાં સારા માર્કસ પાસ થઈને કઈ જગ્યા પર કેવી રીતે, શા માટે, કેટલા ટકા વગેરે મુદ્દાઓ પર ચર્ચા કરીને વિદ્યાર્થીઓને ભણવા પ્રત્યેનો રસ જગાવ્યો. સફળ લોકોની સ્ટોરી પર તથા તેમના વિડીયો બતાવીને ત્રણસોથી ચારસો જેટલા બાળકોને એક નવો રાહ, હકારાત્મકતા, આશા અને જોશ જનૂનની સાથે સાથે તેમની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓને જગાડવાનું કામ કર્યું. તેમજ મોબાઈલ વાપરવાથી કેટલી વિપરીત અસર પડે છે, તેની અસર શિક્ષણ અને સમાજ પર કેવી અસર જોવા મળે છે જેવા વિવિધ મુદ્દા પર ચર્ચાઓ તેમણે કરી. સંસ્કાર, શિસ્ત અને શિક્ષણ પર વધુ ભાર મૂકતા કમલેશ પટેલ સર જણાવે છે કે જ્યાં સુધી આપણે શિક્ષણનું મહત્વ નહીં સમજી શકીએ ત્યાં સુધી આર્થિક, સામાજિક ક્ષેત્રે કોઈ પરિવર્તન આવી શકશે નહીં. માટે તેમણે વધુમાં વધુ લોકો સમાજમાં શિક્ષિત બની સરકારી નોકરીમાં ક્લાસ એકથી બે સુધીની સફર સિદ્ધ કરે તેવી આશાઓ વ્યક્ત કરી. વિદ્યાર્થીઓનો ખૂબ મોટા પ્રમાણમાં સાથ સહકાર રહ્યો તેવો તેમણે આભાર વ્યક્ત કર્યો. તાલુકાના સૌ વિદ્યાર્થીઓએ આ સેમિનારને ખૂબ પ્રાધાન્ય આપ્યું અને આ રીતે તમે અમોને સહકાર અને માર્ગદર્શન આપતા રહો તેવી વિદ્યાર્થીઓની માંગ અંતમાં જોવા મળી. વિદ્યાર્થીઓ ભાવ વિભોર થયા અને સવારના દસથી ત્રીસથી સાંજના ચાર વાગ્યા સુધી વિદ્યાર્થીઓએ પ્રેમપૂર્વક સેમિનાર નિહાળ્યો. અંતમાં ચા નાસ્તો કરીને સેમિનાર પૂર્ણ કરવામાં આવ્યો. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.